નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આગામી 20 ઓક્ટોબરે સમગ્ર દેશમાં દિવાળીનો તહેવાર ધામધૂમથી ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે દિવાળી પહેલાં જ સરકારે કેન્દ્ર સરકાર કર્મચારીઓ અને પેન્શનરોને ત્રણ મોટા સમાચાર અને ત્રણ મોટા લાભ જાહેર કરી શકે છે, જેમાં કર્મચારીઓના પગારમાં મોટો વધારો થઈ શકે છે. હવે મિત્રો, વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીએ તો સૌપ્રથમ વાત કરીએ કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે. તો મિત્રો, હવે વાત કરીએ પગાર વધારાની કર્મચારીના, તો કે કેન્દ્ર સરકારના 1.2 મિલિયન કર્મચારી પેન્શનરો છે, તેમને આઠમા પગાર પંચની સાથે સાથે ત્રણ મોટા સમાચાર સરકાર દ્વારા બહાર પાડવામાં આવી શકે છે, જેનાથી કર્મચારીઓના પગારમાં વધારો થશે. હવે જણાવી દઈએ કે તહેવારો શરૂ થઈ રહ્યા છે અને દિવાળી અને દશેરા એ બે મુખ્ય તહેવારો છે, ઓક્ટોબર મહિનામાં ઉજવવા જઈ રહ્યા છે. ત્યારે મધ્યમ વર્ગમાં જીએસટીને રાહત આપ્યા બાદ સરકાર હવે સરકારી કર્મચારીઓ માટે મહત્વના લાભો જાહેર કરી શકે છે. દિવાળી પહેલાં સરકાર દેશભરના કેન્દ્રીય કર્મચારીઓને એક નહીં પરંતુ ત્રણ મોટા સમાચાર આપવા જઈ રહી છે. નોંધનીય છે, પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરી 2016ના રોજ લાગુ કરવામાં આવી હતી. સાતમા પગાર પંચની કે જેને હવે 31 ડિસેમ્બર 2025ના રોજ 10 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે નવા પગાર પંચ મુજબ એટલે કે આઠમા પગાર પંચનો અમલ 1 જાન્યુઆરી 2026ના રોજ થવા જઈ રહ્યો છે, કારણ કે દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે, જે કર્મચારીઓના પગાર પંચમાં મોટો વધારો લાવે છે. આ પરંપરામાં કમિશનની રચના એક વર્ષથી 2 વર્ષથી અગાઉ કરવામાં આવી છે, જેની ભલામણો સમયસર જારી કરી શકાય. પરંતુ મિત્રો, દિવાળી પહેલાં કર્મચારીઓને કયા ત્રણ સમાચારની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે? તો પહેલું છે આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ થશે દેશભરના કેન્દ્રીય કર્મચારીઓ માટે. ત્યારબાદ મિત્રો, મોટા સમાચાર દિવાળી પહેલાં સરકારે બહાર પાડ્યા છે તે છે આઠમા પગાર પંચની આતુરતાથી જે સરકાર રાહ જોઈ રહ્યા છે, તો જેમાં સંદર્ભની શરતો એટલે કે ટીઓઆર છે, ટર્મ્સ ઓફ રેફરન્સ આઠમા પગાર પંચના, તે કેન્દ્ર સરકારના ડીઓપીટી, ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ અને ટ્રેનિંગ અને એનસીજેસીએમના પદાધિકારી વચ્ચે ઓક્ટોબર 2025 સુધીમાં જારી થવાની શક્યતા છે અને સરકાર ઓક્ટોબરમાં આઠમા પગાર પંચની સત્તાવાર જાહેરાત કરી શકે છે. અને આઠમા પગાર પંચ માટે એક ચેરમેન અને જે સભ્યો સહિતની જે કમિટી છે તેની રચનામાં પણ સરકાર અમુક ફેરફાર લાવી શકે છે. મીડિયા અહેવાલો અનુસાર દિવાળી પહેલાં આઠમા પગાર પંચની જાહેરાત થઈ શકે છે. નવું કમિશન ફિટમેન્ટ ફેક્ટરમાં ફેરફાર કરશે, જેના પરિણામે કર્મચારીઓ અને પેન્શનર્સોના પગારમાં અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થશે. આનાથી કેન્દ્ર કર્મચારીઓ અને નિવૃત્ત પેન્શનરો બંનેને ફાયદો થશે. દિવાળી પહેલાં પગાર વધારો, તો આઠમા પગાર પંચની સાથે કર્મચારીઓને દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થામાં પણ વધારો જાહેર સરકાર કરી શકે છે. ઓક્ટોબર મહિનાના પ્રથમ સપ્તાહમાં મળનારી કેબિનેટ બેઠકમાં કર્મચારીઓ માટે 1 જુલાઈ 2025થી જે મોંઘવારી ભથ્થું બાકી છે તે જાહેર થઈ શકે છે. હાલમાં કર્મચારીઓને 1 જાન્યુઆરી 2025થી 55%ના ધોરણે મોંઘવારી ચૂકવાઈ રહી છે. હવે જુલાઈથી ડિસેમ્બર 2025 માટે બીજા હપ્તાનો વારો છે. ફુગાવાના ડેટા જાહેર કરવામાં આવ્યા છે અને આ મુજબ જુલાઈ માટે મોંઘવારી ભથ્થું 58% સુધી પહોંચી શકે છે. ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આંકડાઓ મુજબ 3%નો વધારો સૂચવી રહ્યા છે. દિવાળી પહેલા સરકાર મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો જાહેર કરી શકે છે. કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું હાલમાં 55% છે, જે વધીને 58% થશે. સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો કરતાની સાથે જ લાખો કર્મચારીઓના પગારમાં પણ તાત્કાલિક વધારો થશે અને દિવાળીના તહેવાર પહેલા કર્મચારીઓને રોકડ પ્રવાહ વધુ વધશે. આ રીતે મોંઘવારી ભથ્થામાં વધારાની રાહ પણ જોવાઈ રહી છે. દિવાળી પર કર્મચારીઓને બોનસ મળશે. તેમજ ત્રીજી મહત્વની જાહેરાતની વાત કરીએ તો સરકાર નોન ગેઝેટેડ કર્મચારીઓને ઉત્પાદકતા સંલગ્ન બોનસ, જેને એડહોક બોનસ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે આપે છે. તો આ વર્ષે પણ દિવાળી પહેલાં જ રેલવેના લાખો કર્મચારીઓ માટે બોનસની જાહેરાત ઓક્ટોબર મહિનામાં થઈ શકે છે. 30 લાખથી વધુ કર્મચારીઓને આનો લાભ મળી શકે છે અને બોનસ અંગે સત્તાવાર સરકારી નિવેદનની રજૂઆત પણ થઈ છે. પરંતુ એવી અપેક્ષાઓ છે કે દિવાળી પહેલાં જ કર્મચારીઓ માટે આ બોનસની ભેટ સરકાર આપી શકે છે. દિવાળી પર કર્મચારીઓને આ સારા સમાચાર પણ મળશે. તો વર્ષ 2026ની વાત કરીએ તો દિવાળી પર કર્મચારીઓને આ સારા સમાચાર કેમ મળશે? તો કે વર્ષ 2026 પહેલાં આઠમા પગાર પંચની જાહેરાત થવાની શક્યતા લગભગ નક્કી છે. વધુમાં All India Consumer Price Index સતત વધી રહ્યો છે, જેના કારણે સરકારને મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની ફરજ પડી રહી છે. બીજું કારણ એ છે કે દિવાળી બોનસ વાર્ષિક ધોરણે આપવામાં આવે છે. આ વર્ષે કર્મચારીઓને નોંધપાત્ર વધારો મળવાની ખાતરી છે. તહેવારો દરમિયાન કર્મચારીઓ માટે ઘરગથ્થુ બજેટ, બાળકોની ખરીદી અને મુસાફરી એ બધી મુખ્ય ચિંતાઓ છે. હવે પગાર પંચની સાથે સાથે એક સાથે જાહેરાત, ત્યારબાદ મોંઘવારી ભથ્થામાં વધારો અને દિવાળી બોનસની પણ અપેક્ષા છે. આ વખતે કર્મચારીઓના ઘરો આનંદના ત્રણ રંગોથી ઝળહળશે. તહેવારો પહેલાં જ કર્મચારીઓના ખાતામાં ઘણા પૈસા આવશે અને આઠમા પગાર પંચની રાહ જોઈ રહેલા કર્મચારીઓ માટે સારા સમાચાર છે કે વધુમાં મોંઘવારી ભથ્થામાં વધારો થવાની પુષ્ટિ થઈ ગઈ છે. દિવાળી બોનસમાંથી રોકડ લાભો પણ ક્ષિતિજ પર છે. પરિણામે કર્મચારીઓ તહેવારોની મોસમ દરમિયાન મોટી રકમની અપેક્ષા રાખી શકે છે, જેની સીધી અસર ફક્ત તેમના ખિસ્સા પર જ નહીં પરંતુ દેશના અર્થતંત્ર પર પડશે. આમ દિવાળી પહેલાં જ સરકારી કર્મચારીઓ માટે અને પેન્શનર્સો માટે સરકાર આઠમા પગાર પંચની સાથે મોંઘવારી ભથ્થું સાથે રેલવેના કુલ 1.12 મિલિયન જેટલા કર્મચારીઓ છે તેમના માટે બોનસની પણ જાહેરાત કરી શકે છે અને આ કર્મચારીઓને જે છે તે દિવાળી સરકાર સુધારશે તેવું દેખાઈ રહ્યું છે. આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.